દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ Modi સાહેબ દેરડિયાપાડા ખાતે બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે અને એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જે ગૌરવ જનજાતીય વર્ષની ઉજવણી થઈ રહી છે એમાં જ્યારે પધારવાના છે અને ત્યાંથી ગુજરાત રાજ્યની સત્યાવીસ આદિવાસી સીટો પર જે એકસો પચાસમી બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસની ઉજવણીના કાર્યક્રમો થવાના, એવો કાર્યક્રમ મારી એકસો આડત્રીસ વિધાન ક્ષેત્રમાં પણ થવાનો અને એ કલારાણી મુકામે થવાનો છે. ત્યારે કલારાણી ગામને પણ ખૂબ મોટો આનંદ છે કે જિલ્લાના વહીવટતંત્ર અને રાજ્ય સરકાર દ્વારા આ સૌપ્રથમવાર આટલો મોટો કાર્યક્રમ થાય છે. ત્યારે પહેલા તો આ કલારાણી ગામના દરેક માતા, બહેનો, ભાઈઓ બધા જ ઘરમાંથી બધા નીકળીને સભામાં આવવાના, સાથે સાથે અમારી એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાંથી દરેક ગામમાંથી, દરેક ફળિયામાંથી ઢોલ નગારા સાથે એકસો પચાસમી બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે અને જનજાતીય ગૌરવ દિવસ એ અમારા માટેનો જ્યારે ગૌરવ દિવસ અને એનું અમારે ગૌરવ લેવાનો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ Modi સાહેબે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને દેશના પ્રધાનમંત્રી તરીકે જ્યારે નેતૃત્વ કરી રહ્યા ત્યારે અમને એમના દ્વારા અનેક આશીર્વાદો દ્વારા અમારા આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ, એ ચાહે માર્ગ મકાન વિભાગ હોય, કૃષિ વિભાગ હોય, શિક્ષણ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, તમામ ક્ષેત્રે આદિવાસી વિસ્તારમાં ખૂબ મોટો વિકાસ થયો છે. ત્યારે એનું ગૌરવ આદિવાસી સમાજે આવતીકાલે લેવાનું છે. ત્યારે અમે પણ આ એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં ખૂબ મોટી સંખ્યામાં ઢોલ નગારા સાથે, અમારા પહેરવેશ સાથે, અમારા વાજિંદ્રો સાથે, અમારી સંસ્કૃતિ પ્રકૃતિ સાથે અમે અહીંયા પધારવાના છે અને આ કાર્યક્રમ પણ ખૂબ મોટો ભવ્ય થવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અને દરેક કાર્યક્રમો મારા એકસો આડત્રીસ વિધાનસભા ક્ષેત્રમાં થયા એ બધા જ કાર્યક્રમો ભવ્ય થયા છે. એટલે આ કાર્યક્રમ પણ પંદર હજારની પબ્લિકનો ટાર્ગેટ આપ્યો છે, પરંતુ અમે પંદર હજારથી પણ વધારે જનતા જનાર્દન એકત્રિત કરવા માટેનું પ્લાનિંગ કરી રહ્યા છીએ.